નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દ્વારિકાના ધારાગઢ ગામ જામનગરના એક જ પરિવારના ચાર સભ્ય રેલવે ફાટક પાસે જઈને ઝેરી દવા ગટગટાવી સામૂહિક આપઘાત કર્યો હોવાની કરુણ ઘટના સામે આવી છે. જેઓના મૃતદેહ નાના એવા ધારાગઢ ગામ પાસેથી મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર ચારે બાજુ ચારે લાશોનો કબજો મેળવી ત્યારે મિત્રો, પોસ્ટમોર્ટમ અર્થે કલ્યાણપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. જો કે નાના એવા ધારાગઢમાં એકી સાથે એક જ પરિવારના ચાર લોકોના આપઘાતથી લોકોમાં હાહાકાર મચી જવા પામ્યો છે. જેઓના મૃતદેહ નાના એવા ધારાગઢ ગામ પાસેથી મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈ ચારે લાશો કબજો મેળવ્યો હતો અને હાલ પોલીસે આપઘાત કરવાનું કારણ જાણવા ચારે દિશામાં તપાસ હાથ ધરી છે. જો કે આ પરિવાર મૂળ લાલપુરના મોડપર ગામનો હતો અને હાલ જામનગરના ગોકુલનગર તરફ આવેલા માધવન એક વિસ્તારમાં રહેતો હતો અને મૃતદેહ ધારાગઢ ગામ નજીક રેલવે ફાટક પાસેથી મળી આવ્યા હતા. જેના પછી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલ પોલીસે આપઘાત કારણોની તપાસ કરી રહી છે. જો કે હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.